જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો અમારા મોરલા કિલોર કરી રહ્યા છે. સૌ દર્શક મિત્રો ખુશમાં હશો, ખુશમાં રહો. આપણી ગાય માતાઓ અત્યારે ગાંઢ જંગલમાં આવી ગઈ છે. મોરલા કિલોર કરી રહ્યા છે ને ધીરે ધીરે ગાય માતાએ સરવાનો પ્રારંભ કર્યો છે. તો આ આપણું પશુધન સૌ દર્શક મિત્રો જોઈ શકો છો. તો ગાય બસાવો ગાય વસાવો અભિયાન અંતર્ગત સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ગાય બસાવો ગાય વસાવો અભિયાનમાં સૌ દર્શક મિત્રો જોડાતા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આગળ દર્શક મિત્રો જોઈ શકે આપણા વીડિયો. અને આપણું એક આ સાદું બ્લોકના માધ્યમથી સૌ દર્શક મિત્રોને એક નાનો એવો સંદેશ દેવા માગીએ કે આપણા અભિયાનની અંદર સૌ સપોર્ટ કરતા રહો અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો મળે તેમની તકેદારી રાખો કે જેથી કરીને સફળતા મળે આપણને અને સૌ સપોર્ટ કરતા રહો. તો આપણે ભુજ ખાતે અભિયાન ચાલી રહ્યું છે, ધારણા ઉપર બેઠા છે. અર્જુનભાઈ પણ રાજસ્થાનના પ્રવાસ ઉપર છે, તો કાલે મુલાકાત લેવાના છે સાધુ સંતોની. તો સૌ દર્શક મિત્રોને વિડીયોના માધ્યમથી નાનો એવો સંદેશ દેવા માગીએ કે સનાતન ધર્મમાં સપોર્ટ કરતા રહો. અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.